વડોદરા શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરના ખોડીયારનગર પંચમ એલાઇટ પાસે આજે બપોરે એક બેકાબુ બનેલી ગાયે અચાનક હિંસક હુમલો કરતા બે વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. સ્થાનિક લોકોએ મહામુસીબતે ગાયના સિકંજામાંથી બે વ્યક્તિઓને બચાવી સારવાર અર્થે ખસેડ્યા હતા. પાલિકાની ઢોર ડબ્બા પાર્ટીની વધુ એક વખત બેદરકારી સામે આવી છે. રખડતા ઢોરોને પકડ્યા બાદ ઢોર માલિકો અને ઢોર ડબ્બા પાર્ટીના કર્મચારીઓ વચ્ચેની સાંઠગાંઠને કારણે આજે પણ રખડતા ઢોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ પાલિકા રખડતા ઢોરોનો ત્રાસ દૂર કરવા માટે લાખો રૂપિયા ખર્ચો કરતી હોય છે, પરંતુ રખડતા ઢોરો પકડવામાં પણ આવે છે. પરંતુ શહેરના ખોડીયારનગર વિસ્તારમાં આવેલા પંચમ એલાઇટ પાસે એક ગાય ગાંડી બની હતી અને બે વ્યક્તિઓ પર જીવલેણ હુમલો કર્યો હતો, જે પૈકી એકને 108 મારફતે હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ આ ઘટનાને લઈને વિસ્તારના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે અને રખડતા ઢોરોના ત્રાસને કાયમી ધોરણે દૂર કરવા માંગણી કરવામાં આવી છે.